નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમને ફાયર પાન ખાવાનો શોખ હોય તો ચેતી જજો, કારણ કે ફાયર પાનથી પેટમાં કાણું પડી શકે છે. ગુજરાતમાં પણ અનેક લોકો પાન ખાવાના શોખીન છે. આવામાં ગુજરાતીઓને પણ ફાયર પાનનો શોખ ભારે પડી શકે છે. કેટલાક ફૂડ એક્સપેરિમેન્ટ જીવલેણ સાબિત થઈ રહ્યા છે, છતાં અનેક લોકો તેને ખાઈ રહ્યા છે. ત્યારે આ સમાચાર સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. તાજેતરની ઘટના છે. બેંગલુરુમાં રહેતી એક 12 વર્ષીય સગીરા પોતાના માતા પિતા સાથે એક લગ્નમાં ગઈ હતી, જ્યાં તેણે ફાયર પાન ખાધું હતું. પહેલા તો તેને કોઈ તકલીફ ના થઈ હતી, પરંતુ ઘરે આવ્યા બાદ તેના પેટમાં ભરપૂર દુખાવો થયો હતો, જેના બાદ તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે તેના પેટમાં કાણું પડ્યું છે, જેના બાદ તેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. બાળકીના લેપ્રોટોમી ટેસ્ટ દરમિયાન માલુમ પડ્યું કે આખરે તેના પેટમાં કેમ દુખાવો થયો હતો. તપાસમાં તેના પેટના નીચેના ભાગમાં અંદાજે 4-5નો મોટો ઇન્ફેક્શન એરિયા મળ્યો હતો. સ્મોક પાન બનાવવામાં જે નાઇટ્રોજન ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ડ્રિંક કે કોઈ ફૂડને ઠંડુ રાખવા માટે કરવામાં આવે છે, જે શરીર માટે હાનિકારક હોય છે.